એક રાજા હતો એ રાજા રોજ જ ફૂલોની સૈયા ઉપર દિવસ સૂઈ શિકાર કરવા ગયો અને શિકારમાં વાર લાગી એટલે દાસી એ ફૂલોની પથારી સજાવીને જોયું કે કેટલી સુંદર લાગે છે લાવને હું થોડી વાર જોઈ જાઉં સુઈને કેવું લાગે છે જેવો જ દાસી સૂઈ ગઈ એટલે એ તો થાકી પાકેલી હતી એટલે એને તો ઊંઘ જ આવી ગઈ અને એવામાં ઊંઘતા વ્યક્તિને કંઈ ખબર રહી ભાન ન રહી કે એટલો ટાઈમ થયો ક્યાં સુતા સેમ તરત જ રાજા આવી ગયો અને રાજાએ આવીને જોયું અરે આ દાસી થઈને મારી પથારીમાં સુઈ ગઈ રાજાની પથારીમાં એની ઓકાત શું છે એમ કરીને હેન્ટર લીધું અને દાસીને ખૂબ માર મારે છે અને દાસી ખૂબ એને વાગે છે અને ઘાયલ થઈ જાય છે તો લોહી લુહાન થતાં એને રડુ આવે છે હસે છે અને રડે છે તો આ બંને ક્રિયાઓ જોઈને રાજાને મનમાં વિચાર આવે છે કે મને રડવાનું કારણ તો સમજાય છે કે ભાઈ એને મેં મારી મારીને લોહીલુહાન કરી છે એટલે રડતી હશે પણ આ માળ ખાધા પછી રોવાની હસે પણ છે એનું કારણ શું હશે એને હેન્ટર મૂકી અને દાસીને પૂછ્યો કે દાસી તારું હસવાનું કારણ શું છે શું કામ તો હસે છે તો દાસી કહે છે કે મને આ ભાઈ

હું થોડી વારમાં આટલી સજા થાય મને તો તમે તો રોજ આમાં કેટલા દિવસોથી સુવો છો અને જો આટલા દિવસોથી તમે સુતા હોય તો તમને કેટલી મોટી સજા થશે એટલે મને દુખ થાય છે અને આટલું હસું બી આવે છે કે રાજાનો હું હાલ થશે અને રાજાને પણ એક વાત સાંભળીને એક ગંભીર બની ગયો વિચારવા લાગ્યો કે દાસીની વાત તો સાચી છે તરત જ રાજાને એકદમ જિજ્ઞાસા થાય છે છે અને કહે દાસી આવી સમજણ તને ક્યાંથી મળી આટલી મોટી વાત મારા જીવનની હું રાજા મને તો બી ખબર અને તે મને આટલી મોટી શિક્ષા આપી ત્યારે દાસી કહે છે હું ગુરુ મહારાજની શિષ્ય છું મારા ગુરુ મહારાજ કબીરદાસજી છે એમની પાસેથી મેં આત્મ જ્ઞાન લીધું છે અને એમના દ્વારા મને ખબર છે કે સંસારનું નશ્વર છે પણ એને અમે જોયું છે જાણીએ બી છીએ અને અમે જ્યાં જ્ઞાનના દ્વારા અનુભવ બી કરીએ છીએ અને એ જાણવા માટે આત્માથી જો વ્યક્તિ જોડાય છે તો એને એવી રીતે રહેતાવડી જાય છે કે જેવી રીતે પાણીમાં તેલ પડે તો જેટલું બુંદ હોય એ ઉપર તરતું દેખાય છે અને પાણીમાં તેલ મિક્સ નથી થાતું એવી રીતે ગુરુ મહારાજીના જ્ઞાનની કૃપાથી મને પણ સમજણ પડી ગઈ એટલે મેં હર જગ્યા રહીએ તો એ પણ તેલની જેમ અલગ થઈ શકીએ છીએ એમ જ રાજાને બી વાત સમજાઈ ગઈ અને રાજા કહે છે કે મને પણ ગુરુ મહારાજના દર્શન કરવા છે મને પણ એ જ્ઞાન લેવું છે જે સંસારમાં રહેવા છતાં પણ અલગ કરી શકે એના માટે થઈને રાજા પણ મહાત્મા કબીરના આશ્રમમાં જાય છે અને ત્યાં જઈને જુએ છે તો સત્સંગ ચાલતો હતો લોકો સેવા કરી રહ્યા હતા કોઈ ધ્યાનમાં બેઠા હતા અને બધા નહીં તો વ્યવહાર બી નથી થતો પણ અહીંયા તો ગુરુદરબારમાં કબીરદાસજી ને આશ્રમમાં બધા જ એકબીજાને પ્રેમ થી મળતા હતા અને એ પ્રેમ ભાવ સેવા ભાવ અને ધ્યાન ભજન શાંતિ અને એટલું સરસ રાજાને પણ લાગ્યું એટલે રાજા પણ રોજ જવા લાગ્યો ત્યારે એને જ્ઞાન માંગ્યું થોડા દિવસ પછી ગુરુ મહારાજજી પાસે જ્ઞાન માંગ્યું પણ કબીરદાસજી કઈ ના બોલ્યા સેવા કરો એમ કયું એટલે સેવા કરવા લાગ્યા અને સેવા કરતા કરતા ભી બહુ દિવસ થઈ ગયા એટલે ગુરુ માતાને દયા આવી ગઈ ગુરુ માતા પૂછે છે કે કબીરદાસજીને કે હવે અમને જ્ઞાન રાજાને આપી દો ઘણો સમય થઈ ગયો કબીરદાસજી ના પાડે છે પણ માતા લોહીને એમ થાય છે કે ગુરુ મહારાજજીને આવું કેમ કરે છે ત્યારે ફરીથી પ્રાર્થના કરે છે પરીક્ષા આશ્રમમાં પૂજાની અંદર આવી રહ્યા હતા પ્રાર્થના કરવા ધ્યાનમાં બેસવા સવારમાં રાજા તો એ સમય માતા લોહી કચરા પેટી લઈને રાહ જોતા અને જેવા જ રાજા આવ્યા એમના ઉપર એ કચરા નાખી દીધી કચરાપેટી જેવી જ પડી એટલે નાહી ધોઈને આવેલા રાજાને ક્રોધ આવી ગયો કે કોણે મારા ઉપર આવી કચરાની પેટી નાખી કચરો નાખ્યો હું દેખાતો નથી નાહી ધોઈને આવ્યો છું અને એવા શબ્દ નીકળી ગયા અને રાજા હોત તો હું એમ કહ્યું એટલે તરત પાછો અહંકાર રાજા પદનો આવ્યો એટલે માતા લોહી બી નારાજ થઈ ગયા કે હજી બી એ જ્ઞાનના લાયક નથી

હું જ મારા ઉપર કચરા પેટી નાખી દે એમ કરીને રાજા જ્ઞાન ના લાયક બને છે કેમ કે જ્ઞાન લેવા માટે નમ્ર સ્વભાવમાં અર્જુન હતો જેની અંદર સંભાવ હતો જેનો સ્વભાવમાં બી બધાની અંદર કોઈન પણ વ્યક્તિ હોય એમાં ક્યારે બી એ દોષ તો જોતો એ જ વ્યક્તિ જ્ઞાનના લાયક હતો હોય છે અને જ્ઞાન એની રક્ષા કરતી હોય છે એટલે ઇબ્રાહિમ રાજાને પણ स्वभाव થી બદલાઈ ગયો અને સમજમાં આવી ગયો નમ્રતા પામી લીધી અને પછી મહાત્મા કબીર દ્વારા રાજાને ઉપદેશ આપવામાં આવ્યો ઉપદેશ લઈને આત્મજ્ઞાન જાણ્યું અને આત્મજ્ઞાન જાણીને તેણે પોતાના જીવનને ધન્ય બનાવ્યું અને સાથે એની જેટલી પે રાજા હી શાહી જેટલી તાકાત હતી એને પરમાર્થમાં ગુરુ મહારાજજીના ચરણોમાં લગાવી અને સાથે સાથે જ્ઞાન લઈને એને પોતાના જીવનને બી મહાન બનાવ્યું